પ્લેન ક્રેશમાં માંજલપુરના મૃતક કલ્પનાબેન પ્રજાપતિનો પાર્થિવ દેહ નિવાસસ્થાને પહોંચ્યો. વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા મહિલા કલ્પનાબેન પ્રજાપતિ તેમના પુત્રને મળવા માટે લંડન જવા નીકળ્યા હતા. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં અનેક મુસાફરોના મોત થયા છે. આ ઘટનાના ત્રીજા દિવસે વહેલી સવારે કલ્પનાબેનના મૃતદેહને કોફિનમાં ઘરે લાવવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે ઘરની પાસે પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો હતો. મૃતકના પરિજનો અને મિત્રો મોટી સંખ્યામાં ઘરની બહાર આવી પહોંચ્યા હતા. અમદાવાદ પ્લેન ક્રેશમાં વડોદરા શહેર જિલ્લાના બત્રીસ જેટલા મુસાફરોના મોત નીપજ્યા છે. આ દુર્ઘટના બાદ મૃતકોના જે તે સ્થિતિમાં મૃતદેહો કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ મૃતક અને તેમના પરિજનોના ડીએનએ મેળવીને મૃતદેહની ઓળખ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા ક્રેશમાં મૃતક મહિલા કલ્પનાબેન પ્રજાપતિની ઓળખ થતાં આજે સવારે એમ્બ્યુલન્સ મારફતે તેમના મૃતદેહને તેમના નિવાસસ્થાને કોફિનમાં લાવવામાં આવ્યો છે. કલ્પનાબેન પોતાના લંડનમાં રહેતા પુત્રને મળવા અમદાવાદથી ફ્લાઇટમાં બેઠા હતા. તેઓ લંડન જવા માટે ખૂબ જ ખુશ જણાતા હતા અને તે ખુશી તેમણે નજીકના લોકોને જણાવી હતી, પરંતુ વિધિએ કંઈક બીજું જ લેખમાં લખ્યું હતું અને અમદાવાદથી લંડન જતી ફ્લાઇટે ઉડાન ભરતાની સાથે જ તેમનું મૃત્યુ થઈ ગયું હતું.